નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં જ્ઞાન સહાયક ભરતી રદ અને જે tet tat pass ઉમેદવાર ઘણા સમયથી કાયમી ભરતી કરવા માટે જે સંઘર્ષો કરી રહ્યા છે તે બાબતે મહત્ત્વની અપડેટ આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મારી જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને જગ્યાએ અવશ્ય જોઈન ન થાય ત્યાં અવશ્ય જોઈન થઈ જજો, કેમ કે તમને હરેક માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે અને તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તમને ખ્યાલ છે મિત્રો, જે નવી જે સંઘર્ષ, નવી જે tat tat pass ઉમેદવારો જે નવી રચના કરવામાં આવી છે કે જે ટપાલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, કાયમી શિક્ષકોની ભરતી કરવા માટે 14 ફેબ્રુઆરીએ ટપાલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર કાયમી શિક્ષક ભરતી કરે તે માટે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને સચિવાલય, પ્રધાનમંત્રી તેમજ શિક્ષકને જાણનાર સંતોને આપણે એક સાથે આપણે ભાવરૂપી ભાષા દ્વારા આપણી સંવેદના પહોંચાડીએ છીએ. શિક્ષણ વિભાગમાં પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, ટીડીએમ, મિત્રો જોઈ શકો છો, તમામે તમામ જે છે મહત્વના જે છે પદાધિકારો તેમને જે ટપાલ દ્વારા મિત્રો જે આપણે કાયમી ભરતી કરવા માટે જે અરજી મોકલી રહ્યા છે, તમે જોઈ શકો છો, જુનાગઢ, જુનાગઢ, સંતો મહેતા, આમ તમામે તમામ મિત્રો જે આ ટપાલમાં જે આપણે વ્યથા દર્શાવવામાં આવે છે. જોઈ શકો છો, અખબાર પત્રો છાપવા માટે ટપાલ છે. અમદાવાદ, પછી અમદાવાદ સંદેશ સમાચાર પત્ર, દિવ્ય ભાસ્કર, દિવ્ય ભાસ્કર, હરેક જગ્યાએ આપણું જે કાયમી ભરતી કરવા માટે આપણે જે મહત્ત્વની જે સૂચનાઓ, સમાચાર પત્રો આપણે પહોંચાડીએ છીએ. મીડિયા સપોર્ટ કરી તથા ટપાલ અભિયાનની માહિતી આપતું લખાણ છે મિત્રો. સ્થાનિક ધારાસભ્ય તથા સ્થાનિક મીડિયાને મોકલવું છે મિત્રો. હરેક હરેક જે મહત્ત્વના આપણા માટે ઉપયોગી બને એ તમામે તમામ જે પદાધિકારો માટે આપણે જે અરજી કરી રહ્યા છીએ અને રચના કરી રહ્યા છે કે અમારી સંવેદના સમજો. અને 14 ફેબ્રુઆરી તમને ખ્યાલ છે વેલેન્ટાઇન ડે છે, એ દિવસે જ ફરી એકવાર નવો વિરોધ, નવી એક રચના, નવો જે કાયમી ભરતી કરવા માટે 14 ફેબ્રુઆરી ટપાલ યોજના શરૂ કરવામાં આવી રહી છે. મિત્રો, આવી નવી જે રચના શરૂ કરવામાં આવશે, આવી જે વિરોધ કરવામાં આવશે, 100% લેટ થશે, પણ 100% ગુજરાતમાં કાયમી ભરતી કરવી જ પડશે. આ હતી મિત્રો આજની મહત્ત્વની update. Thank you very much.